સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો હાલો, આજ હું કાલે ગઈ હતી, વળી પાછી આજ પણ જા અને આજ જા અને પછી કામ કરવા જા ને એ પછી તમને કહે. તો તમે મારા વિડીયામાં બન્યા રહીજો તો તમને ખૂબ આનંદ આવશે. તો હાલો, હું નીકળા હો. સોરી, પહેલાં તા કે આજે વીડિયો મેં આકડી ઉતાર્યો ને એમાં હું કલાક ગણતા ભૂલાઈ ગઈ હતી. પછી કલાક ગણ્યું ને તો 3 કલાકને બદલે 8 કલાકની સેલેરી છે. આ 8 કલાકની સેલેરી, 8 કે 8.5 કલાકની સેલેરી છે, 10,600 રૂપિયા એ ભાઈ મોકલ્યા. તો હું કહા હાલો, મારી ભૂલ હું સુધારેલા કે છોકરાઓની ન થાય કે 3 કલાકમાં એટલે આવે, પણ 3 કલાક નહીં પણ 8 કલાક. આપણે તો 3 કલાક ઈ કામ કરવું ને 8 કલાક ઈ કામ કરવું. તો આ રીતે મારી ભૂલ સુધારે લીધી, તો તમે પણ સુધારે સાંભળજો બધાય. હા, તો આ કાલનું છે, તો કાલે ડોલરના રૂપિયા કર્યા હતા, આજ આ પાઉન્ડના રૂપિયા કર્યા. તો તમને આગળ જઈને વાત કરા, આતા કોઈ વાત સંભળાય નહીં, આપણી મશીન હાલે, આ વાત સંભળાય નહીં. હાલો, આપણે આગળ જઈને વાત કરીએ. હું તમને આ નિરાંતે વાત કરે હગા. વાતા જેસીબી હાંકતા હતા બેંકી, એટલે મારા કંઈ વાત નહોતી થતી, પણ આ હું વાત કરે હગા. કાલે યુટ્યુબમાંથી જે સેલેરી આવી એ આવે ડોલરમાં, તો ડોલરમાં આવે ને આપણી આ આવે રૂપિયા થઈ જાય. અને આજે આ જે આવ્યા એ પાઉન્ડમાંથી મારા દીકરે મોકલ્યા હતા જયેશ. તો આજ એ પાઉન્ડ આવ્યા તો પાઉન્ડના રૂપિયા થયા. અને જયેશનો કાલે જ પેલો પગાર થયો, પણ આપણી ઇન્ડિયામાં ને લંડનમાં 5 કલાકનો ફેર છે. તો એ 5 કલાકનો ફેર એટલે અમારે મા દીકરાને થોડુંક સેટું સેટું પડે ગયું, નકર તો મા દીકરાના બેયના એક હારી જ ઉપાડે જાત, મારા ડોલરના રૂપિયા અને એના પાઉન્ડના રૂપિયા. તો આ રીતે હું ઉપાડે હગત, પણ થોડોક 5 કલાકનો ટાર્ગેટ વૈસી એટલે રાત પડે ગઈ હતી અને બેકું થઈ ગયું હોય બંધ, એટલે મારે પાછો આજ ધક્કો થયો, તો હું આજ પાછી આવી. અને પાછા એ જે પૈસા મોકલ્યા એની પંખી માટે મોકલ્યા કે આ પંખીનું ને થોડાક અમારા ઘરમાં નાના બાળકો છે, એની થોડીક ગિફ્ટ લઈ દીજો. કે પેલો પગાર આવ્યો તો એમાં તો બધાયનો હોય, તો પહેલાં તો પંખી અને બીજા નંબરમાં છે એ આપણે નાના બાળકો છે જે પ્રભુનું સ્વરૂપ છે. તો અમે આવ્યા અને પૈસા ઉપાડ્યા. અટાણે તો આની નોકરી ચાલુ છે, નકર હું તમને આ રિવરફ્રન્ટ છે એનો નજારો પણ દેખાડત કે હું કોઈ દી ગઈ નથી, પણ તમારા હાટુ થઈને જાય અને એકવાર વીડિયો ઉતારી. તો ગામડાના માણસ પણ તમે આ આવે શકો. અને અમારે આ રિવરફ્રન્ટ છે એ જોયા જેવું છે. ને આ નજારો જો, અમારે ખેડૂભાનું છે આ ગાડું તા જુઓ, ગાડું કેવું મસ્ત છે. તો આ ખેડૂભાનું અમારે ગાડું છે, તો અમારી ત્યાં સાન પહેલાંથી જ આથી દેખાય.
હમણાં તો હરખ થાય આ ગાડું જોતા પણ. પેલાના હમણે નાનપણ યાદ આવે કે અમે પેલા આવા ગાડામાં ખૂબ બેઠા ને ખૂબ આનંદ આવતો. અટાણાનો જે આધુનિક જમાનો છે ને, એ જમાનો તો હમણાં હાવ ફીકો લાગે પેલાના જમાના જેવું, જૂનું એ જૂનું. તો આ બધું આ રીતે છે. તો આ રીતે હું આજ અમારે પાછો ધક્કો થયો, વાંધો નહીં, ધક્કો થયો તો મારે પંખીની તો બોર થઈ ગઈ, નકર મારે આજ ઉઘાડ થયો તો તે આજ ઘેર ઘેર માગવા જવાની હતી પંખી હારું દાણા. તથા ઉપરવાળો ભગવાન છે ને, મારા દીકરાનો આ પેલો પગાર થયો અને એની સીધા જ પૈસા મોકલી દીધા કે મમ્મી, ખાલી આ કે મારી 3 કલાકની જ કમાણી છે. 3 કલાકની કમાણી 10,600 રૂપિયા. ખાલી 3 કલાકના 10,600 રૂપિયા. તો માણસ કામ કરવા લંડન ન જાય? આપણી તો આ છે એ પૈસા કઈ તમે જોવો કે કઈ રીતે કમાય કમાય છોકરા પૈસા. તો આપણું જે યુવાધન છે એ બહાર કમાવા જાય, થોડોક અફસોસ તો થાય કે આપણું યુવાધન છે એ અટાણે બહાર વ્યા જાય. ઇઝરાયલને જે કદાચ અમારા જેવા ડોહાઓની આ છોકરા હમણે રાખવા ન બોલાવવા પડે તો સારું. આ એવું છે કે મોટા માણસની જો યુવાનની કોઈની બીજા દેશમાંથી આ ન બરકવા પડે તો સારું. આપણું આખું યુવાધન બહાર કમાવા જ વ્યા જાય કે આપણો પૈસો થોડોક નાનો રહ્યો, નાના મોટા પૈસા રહ્યા. એટલે વિચાર કરો જોઈએ કે ખાલી 3 કલાકના 10,600 રૂપિયા, તો એ મહિનાનો કેવડો પગાર થયો? હજે તો એમાં ઓવર ટાઈમ બી ન કરતા હોય હતા, શાંતિથી નિરાંતીથી કામે. તો કોઈની પણ જાવું હોય, કોઈની સગવડ હોય, કોઈ જે હકો તો જાજો. બધાયનું જીવન, બધાયનું યુવાન છોકરાઓ છે એનું તો જીવન આગળ જ છે ને. અમારા જીવાઓને તો એ જીતી કરે, જીતી કાઢી લીધી હોય. તો બધાય આગળ વિદ્યા જોતા રહીજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ.